તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યમાં મેઘતાંડવ શરૂ થઈ ચૂક્યું છે. સાવધાન થઈ જજો, હવે પછીની કલાકો ગુજરાતમાં ભારેથી અતિ ભારે રહેવાની છે અને નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો, વાત કરવાની છે તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે તબાહી મચાવનારી સિસ્ટમ હવે જે આવી ગઈ છે તેને કારણે ગુજરાતમાં હવે પછીની કલાકો જે છે તે ભારે રહેવાના એંધાણ છે. કારણ કે અત્યારે તમે જુઓ તો અત્યારે મધ્ય ગુજરાત ઉપર જે છે તે મોટી વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને આ સિસ્ટમને કારણે જે છે તે ગુજરાત રાજ્યમાં તારીખ 31 અને 1ના રોજ ગુજરાત રાજ્યમાં હવે પછીની કલાકો નવા જૂની થઈ જવાની છે, જેના વિશે અત્યારે માહિતી સામે આવી રહી છે. ગુજરાતમાં જે આ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે તેને કારણે જે છે તે મિત્રો ગુજરાત રાજ્યમાં કડાકા ભડાકા સાથે અને ધોધમાર અતિ ભારે વરસાદને લઈને એંધાણ જે છે તે સામે આવી રહ્યા છે. આગાહીમાં અચાનક મોટો બદલો, મોટું પરિવર્તન થયું છે. ત્યારે હવે મિત્રો શું થશે તેના વિશે વાત કરવાની છે, કારણ કે 30 તારીખે સવારથી લઈને સાંજ સુધી જે ભારે વરસાદ જોવા મળ્યો છે તેના આંકડા પણ સામે આવ્યા છે, જેને જોતા એવું લાગી રહ્યું છે કે હવે 31 તારીખ ગુજરાત માટે કાળ સમાન બનવાની છે. 31 ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યમાં હવે મિત્રો આ મહિનો પૂરો થવા ઉપર આવ્યો છે. મહિનાની અંદર હવે એક જ દિવસ બાકી છે, 24 કલાક જ બાકી છે, પરંતુ આ મહિનાની છેલ્લી 24 કલાક જ ગુજરાત માટે તોફાની બનવાની છે, કારણ કે ગુજરાત રાજ્યમાં હવે પછીની કલાકોમાં જે છે તે કડાકા ભડાકા સાથે ધોધમાર અને ગાજવીજ સાથેના વરસાદો જે છે તે તબાહી મચાવવાના છે. અને ઓલરેડી મિત્રો આજે ભારેથી અતિ ભારે તોફાની વરસાદો નોંધાઈ પણ ચૂક્યા છે, જેમાં 6 થી લઈને 8 ઇંચના વરસાદો પડી ચૂક્યા છે. અને ખાસ હવે મિત્રો જે નવો રાઉન્ડ બનવાનો છે વરસાદનો એ આનાથી વધારે ભયંકર રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન નિષ્ણાંતોની પણ જે નવી આગાહી સામે આવી રહી છે અને ખાસ તો નવરાત્રીને લઈને પણ મોટી આગાહી આપી દેવામાં આવી છે. ખેલૈયાઓ માટે દુઃખદ સમાચાર, કારણ કે નવરાત્રી ઉપર તોફાની વરસાદના રાઉન્ડો જે છે તે તબાહી મચાવવાના છે તેવી પણ નવી આગાહી સામે આવી છે, જેના વિશે વિસ્તારથી જે છે તે આ વિડીયોમાં આગળ વાત કરવાની છે. તેના માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલને જો સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર શરૂઆત કરીએ સૌથી પહેલા સિસ્ટમની સાથે કે ગુજરાત રાજ્યમાં જે સિસ્ટમની નવાજૂની થઈ રહી છે, જે સિસ્ટમ મિત્રો બની રહી છે તે મિત્રો શું જણાવી રહી છે અને ગુજરાતમાં હવે પછીની કલાકોમાં શું થવાનું છે, કારણ કે મિત્રો એ બધી જ માહિતી સિસ્ટમોને આધારે આપણે સમજી શકીશું. ગુજરાત ઉપર અત્યારે કેટલા વાદળો છે, કેવી મોટી સિસ્ટમ છે જાણીએ, જેથી આપણને ખબર પડે કે મિત્રો ગુજરાતમાં હવે પછીની કલાકોમાં શું થવાનું છે. આગામી 24 કલાક એટલે કે 31 તારીખે વહેલી સવારથી લઈને સાંજ સુધીમાં શું થવાનું છે, કારણ કે 31 તારીખનો દિવસ ગુજરાત માટે અતિ ભારે બનશે, જેમાં વહેલી સવારે 3 વાગ્યાથી સાંજના 1 વાગ્યા સુધી તોફાન મચાવતા વરસાદો જોવા મળશે. તેનું કારણ શું છે તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો, આ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે સક્રિય બનેલી સિસ્ટમ છે, જે જોતા તમને લાગશે કે મિત્રો ગુજરાત રાજ્યમાં હવે મિત્રો જે છે તે ખાસ અતિ ભયંકર વરસાદોની શરૂઆત થઈ જવાની છે. કારણ કે મિત્રો આજે સિસ્ટમ આટલી ભયંકર અને આટલી મોટી દેખાઈ રહી છે, આ મિત્રો ગુજરાત રાજ્યને ધમરોળવાનું કામ કરશે. અને આટલી ભયંકર સિસ્ટમ જોતા તો એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં 8થી લઈને 10 ઇંચના વરસાદો જે છે તે તબાહી મચાવી શકે. અને મુખ્ય વાત એ છે કે મિત્રો આ સિસ્ટમ કોઈ એક ભાગમાં નથી દેખાઈ રહી. જોઈ લો, ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં પણ જોઈ લો મિત્રો, આ બધા જ ભાગોની સિસ્ટમ કવર કરી રહી છે.
મધ્ય ગુજરાતનો પણ ભાગ જોઈ લઈએ તો આખે આખા મધ્ય ગુજરાત ઉપરથી પણ આ સિસ્ટમ પસાર થઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરાથી સુરતના ભાગમાં પસાર થઈ રહી છે અને સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપરથી પણ મિત્રો આ સિસ્ટમ મોટા પાયે આગળ વધી રહી છે. આખે આખી સિસ્ટમ મિત્રો હવે જોઈ લો તો ગુજરાત રાજ્ય ઉપર જ આવી ગઈ છે. બધી દિશા તરફથી મિત્રો હવે જોર વધવા લાગ્યું છે અને તેને કારણે મિત્રો જુઓ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ કાળ સમાન વાદળો પણ ઘેરાવાની શરૂઆત થઈ ગઈ છે. જે મિત્રો તમે સ્ક્રીન ઉપર અહીંયા લાઈવ જોઈ શકો કે ગુજરાત રાજ્ય ઉપર જે અત્યારે હાલ આ કાળા કાળા મિત્રો ભાગ તમે જોઈ રહ્યા છો, આ બીજું કશું નથી, તોફાની અતિ ભારે વરસાદની આગાહી જે કરવામાં આવી હતી તેને લઈને આજે વાદળો છે તે ગુજરાત રાજ્ય ઉપર હવે આવી ગયા છે. આ વ્હાઇટ વ્હાઇટ અને બ્લેક કલરના ભાગો તમે જોઈ રહ્યા છો એ અતિ ભયંકર તોફાની વરસાદના વાદળો છે અને આ વાદળો હવે ગુજરાત રાજ્યમાં જે છે તે મન મૂકીને તૂટી પડવાના છે. રીતસરનું મેઘતાંડવ અને કાયદેસર ભૂકા કાઢનારા વરસાદો જે છે તે હવે જોવા મળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે નવી આગાહી હવામાન નિષ્ણાતો શું કરી રહ્યા છે તેના વિશે પણ વાત કરવાની છે અને હવામાન ખાતા તરફથી, ઓફિશિયલ હવામાન ખાતા તરફથી જે નકશા જાહેર કરવામાં આવ્યા છે, જે એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે તેના વિશે આપણે પહેલા વાત કરી લઈએ અને ત્યાર પછી આ વિડીયોમાં આગળ જે છે તે મારે તમને એકો એક ગામ વિશે મિત્રો માહિતી આપવાની છે, કયા ગામમાં કેટલો વરસાદ પડશે, ખાસ 31 તારીખ વિશે વિસ્તારથી સમજાવીશ અને આવનારા 5 દિવસ ગુજરાતમાં કેવા વરસાદો પડવાના છે એ પણ બધા જ ગામોના નામ લઈને મિત્રો જણાવવામાં આવશે, જેમાં તમારા ગામનું પણ નામ લેવામાં આવશે. તો વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો. તો મિત્રો સૌથી પહેલા જે છે તે એલર્ટ વિશે વાત કરી દઈએ કે કયા કયા ભાગમાં કયું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો તમે જોઈ શકો મિત્રો, નાઉકાસ્ટ અનુસાર ગુજરાતમાં જે એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે તે અતિ ભયંકર દેખાઈ રહ્યા છે, કારણ કે ગુજરાતમાં 4 જિલ્લાને છોડીને બધા જ જિલ્લાઓમાં ઓરેન્જ અને રેડ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. ઓરેન્જ અને રેડ એલર્ટનો મતલબ એવો થાય છે કે ગુજરાતમાં 5થી લઈને 10 ઇંચના વરસાદો જે છે તે મોટા ભાગના જિલ્લાઓમાં ભૂક્કા કાઢશે, જેમાં રેડ એલર્ટ 2 જિલ્લાઓની અંદર આપી દેવામાં આવ્યા છે. એ બંને જિલ્લાઓ કયા કયા છે તેના વિશે તમને અપડેટ આપું તો જોઈ લો મિત્રો, સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર હવામાન ખાતાનો જે નકશો છે તે અનુસાર રેડ એલર્ટ છે. રેડ એલર્ટ વાળા ભાગોમાં 5 ઇંચથી પણ વધારે વરસાદો મિત્રો આવતા હોય છે જનરલી, અને આજે આ ભાગોમાં વરસાદ છોતરા કાઢ્યા પણ છે. એના આંકડા જે સામે આવ્યા છે વિડીયોમાં આગળ હું તમને જણાવવાનો છું. મિત્રો જોઈ લો, ઓરેન્જ એલર્ટ કયા કયા ભાગમાં છે એ પણ જાણી લઈએ તો ઓરેન્જ એલર્ટ વાળા ભાગોમાં પણ મિત્રો જે છે તે 2 થી લઈને 3 કે 4 ઇંચ સુધીના પણ વરસાદો ઘણી વખત આવતા હોય છે. ઓરેન્જ એલર્ટ મિત્રો બધા જ ભાગોમાં છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, આહવા, ડાંગ, તાપી ઉપર છે તો ભરૂચ, વડોદરાના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, બોડેલી, ખંભાત, આણંદના વિસ્તારોથી લઈને ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડા અને અમદાવાદથી લઈને ઉપર ઉત્તર ગુજરાતમાં મહેસાણાના વિસ્તારોથી લઈને પાટણના વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, જુનાગઢ, અમરેલી અને ભાવનગર અને કચ્છ જિલ્લાની અંદર જે છે તે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને આ ઓરેન્જ એલર્ટ વાળા બધા જ વિસ્તારોની અંદર તોફાની અતિ ભયંકર વરસાદો પડશે. 4 જિલ્લામાં યલો એલર્ટ છે. યલો એલર્ટ વાળા વિસ્તારમાં મધ્યમથી હળવા 1થી 2 ઇંચના વરસાદો પડી શકે. યલો એલર્ટ મિત્રો જે છે તે ખાસ કરીને દરિયાકાંઠે રહેલા જિલ્લા ઉપર છે, જેમાં જોઈ શકો દ્વારકાથી લઈને ગીર સોમનાથ, તેની સાથે જુનાગઢ અને પોરબંદર જિલ્લામાં આપવામાં આવ્યા છે ખાસ કરીને અહીંયા યલો એલર્ટ.
અને મિત્રો, 30 તારીખે જે સવારથી સાંજ સુધી ગુજરાત રાજ્યમાં જે કોહરામ મચાવતો વરસાદ આવ્યો છે તેના આંકડાઓ સામે આવ્યા છે, જાણીએ તો મિત્રો સૌથી પહેલા તો મિત્રો જે છે તે તાપી જિલ્લાની અંદર ભારે વરસાદ પડ્યો છે. 5 ઇંચથી વધારે વરસાદ જે છે તે તાપી જિલ્લાની અંદર 30 તારીખે વહેલી સવારથી સાંજના 8 વાગ્યા સુધીમાં પડ્યો છે. પંચમહાલની વાત કરીએ તો પંચમહાલમાં પણ 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તાપીના વાલોદની અંદર 3 ઇંચ જેટલો વરસાદ છે. સુરતના ઉમરપાડામાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. નડિયાદના ખેડાની અંદર 3 ઇંચ વરસાદ અને આણંદ જિલ્લાની અંદર પણ 3 ઇંચ વરસાદ પડ્યો છે. એટલે કે મોટા ભાગના જિલ્લામાં 2 2 3 3 ઇંચના વરસાદો પડ્યા છે. આના સિવાય મિત્રો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં, પંચમહાલ લાગુના વિસ્તારોમાં પણ સારા એવા વરસાદ છે. ત્યાં પણ આગળ જઈને મિત્રો 5થી 6 ઇંચના વરસાદો છેલ્લા 24 કલાકમાં પડ્યા છે. અને મિત્રો હવે જે આગામી કલાકો છે તે આનાથી વધારે ભયંકર અને ખતરનાક રહી શકે, કારણ કે જે વરસાદી સિસ્ટમ મેં તમને અગાઉ મિત્રો જણાવી, તમે ફરી એકવાર હું તમને દેખાડી દઉં સ્ક્રીન ઉપર મિત્રો, તમે જોઈ લો. આજે વરસાદીય સિસ્ટમ મિત્રો અતિ ભારે છે અત્યારે હાલ દેખાઈ રહી છે ગુજરાત રાજ્ય ઉપર. આ સિસ્ટમને કારણે હવે મિત્રો જે કલાકો છે આગામી 12 કલાક તે અતિ ભારે રહેવાની છે. તેના વિશે હવે આપણે વાત કરીએ કે શું કર્યું છે હવામાન ખાતું, શું કર્યું છે વેધર મોડલ, તેના વિશે વાત કરીએ. સૌથી પહેલા મિત્રો 31 તારીખની વાત કરીએ તો 31 તારીખે વહેલી સવારે 3-4 વાગ્યાથી જે વરસાદ શરૂ થઈ જવાનો છે તે રાત્રિ સુધી આખો દિવસ જે છે તે તાંડવ મચાવવાનો છે. તેના વિશે મિત્રો જે વેધર મોડલ અનુસાર વરસાદની માહિતી સામે આવી રહી છે તેના વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં તોફાની ભારે વરસાદની આગાહી છે 31 તારીખે વહેલી સવારથી લઈને સાંજ સુધીમાં. તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મધ્ય ગુજરાતના આખા પટ્ટા વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર જોઈ લો વિસ્તારો વિશે જોઈએ તો લુણાવાડાથી લઈને ગોધરાના વિસ્તારો, દાહોદના વિસ્તારોથી લઈને ખેડા, મહીસાગર, તેની સાથે સાથે મિત્રો વડોદરાના વિસ્તારોથી લઈને આણંદના વિસ્તારોથી લઈને છોટાઉદેપુર, નડિયાદ, ધોળકા, અમદાવાદ, કપડવંજ, વિરમગામ અને ગાંધીનગર, દ્રસ્કોઈ લાગુના વિસ્તારોમાં પણ મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદો જોવા મળવાના છે. એમાં પણ ખાસ કરીને સૌથી વધારે વરસાદનું જોર કપડવંજ લાગુના વિસ્તારોમાં અને પંચમહાલ લાગુના વિસ્તારોમાં રહેવાનું છે. જેમાં મિત્રો આગામી કલાકોમાં અહીંયા જે છે તે સિસ્ટમનો મોટો ઘેર પસાર થઈ રહ્યો છે. સેમ ટુ સેમ મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ જોઈ લે તો ઉત્તર ગુજરાત આખે આખું જે છે તે ભારે વરસાદની ઝપેટામાં, ભારે વરસાદની સિસ્ટમમાં આવતું જોવા મળી રહ્યું છે. જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર ઉપરથી શરૂ કરીએ તો આબુ અંબાજીના વિસ્તારથી લઈને જમણી બાજુ આગળ વધીએ તો સાબરકાંઠાના વિસ્તારો, જેમાં ખેડ બ્રહ્માના વિસ્તારોથી લઈને પ્રાંતિજ, બાયડ, મોડાસા, હિંમતનગર, મહેસાણા, એની સાથે સાથે રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદથી લઈને મિત્રો ઉપર ચડીએ તો પાટણના વિસ્તારો, મોઢેરાના વિસ્તારોથી લઈને મહેસાણા, તેની સાથે ડીસા, સુઈગામ, થરાદ અને ધાનેરા, પાલનપુર લાગુના જેટલા પણ આ વિસ્તારો છે તો ઉત્તર ગુજરાતના બધા જ વિસ્તારોની અંદર પણ અતિ ભારે તોફાની અને કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે આગામી 24 કલાકની અંદર હવે છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે દક્ષિણ ગુજરાત વિશે વાત કરીએ અને સૌરાષ્ટ્ર વિશે પણ જાણીએ કે આ બંને ભાગોમાં કેવું કહી રહ્યું છે હવામાન, શું કહી રહ્યું છે, શું કહી રહી છે માહિતી. તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત લાગુના વિસ્તારોમાં મધ્યમથી છૂટાછવાયા વરસાદની આગાહી છે, જેમાં નવસારી, બીલીમોરા, વલસાડ, વાસંદાના વિસ્તારોથી લઈને આહવા, ડાંગ અને સાપુતારા લાગુના જેટલા પણ આ વિસ્તારો છે, બારડોલી, સુરતના વિસ્તારો છે, આ ભાગોની અંદર મધ્યમથી હળવા 1થી 2 ઇંચના વરસાદો પડી શકે.
પરંતુ ત્યાંથી ઉપર આવીએ તો ઉપરના ભાગોમાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, જેમાં ભરૂચના વિસ્તારોથી લઈને અંકલેશ્વર, દહેજના વિસ્તારો, રાજપીપળાના વિસ્તારોથી લઈને ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકાળ, કોસંબા, તાપી, નર્મદાના વિસ્તારો અને કોસંબા લાગુના ભાગોની અંદર જે છે તે ભારેથી અતિ ભારે વરસાદનું જોર વધશે તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના 4 જિલ્લામાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. છૂટાછવાયા એકાદ ઇંચના વરસાદ આવી શકે, જેના વિશે મિત્રો મેં તમને અગાઉ પણ જણાવ્યું કયા છે 4 જિલ્લા. તો જોઈ લો મિત્રો, દરિયાકાંઠે રહેલા ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા અને જુનાગઢ જિલ્લામાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળી શકે. ભાવનગર અને અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલીની અંદર જોઈ લો મિત્રો, બાબરાના વિસ્તારોથી લઈને અમરેલી, બગસરા, કુંકાવાવથી લઈને નીચે આગળ વધીએ તો જોઈ લો નીચે સાવરકુંડલા, રાજુલા, લીલિયા, ધારી, દુધાળા અને જે ખાંભા લાગુના વિસ્તારો છે આ ભાગોની અંદર વરસાદનું જોર વધશે. તો ભાવનગર જિલ્લામાં પણ તમે જોઈ લો પાલીતાણા, વલભીપુરથી લઈને ગારિયાધારના વિસ્તારો, બુધેલ, ઘોઘા પંથક, તળાજા, અલંગથી લઈને મહુવા સુધીના વિસ્તારોની અંદર ભાવનગર જિલ્લામાં પણ ભારે વરસાદનું એલર્ટ છે. ઓરેન્જ એલર્ટ પણ લાગુ કરી દેવામાં આવ્યું છે, તો સાવચેત થઈ જજો. ઉત્તરીય સૌરાષ્ટ્રના 4 મોટા જિલ્લાઓ વિશે એક સાથે વાત કરીએ તો જોઈ લો સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદની એક સાથે વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં લીંબડી લાગુના વિસ્તારોથી લઈને નળ સરોવર, નીચે આવે તો ચોટીલા, થાનગઢથી લઈને બોટાદના વિસ્તારો, માંડવા, સાળંગપુર, બરવાળા, ગઢડાના વિસ્તારોથી લઈને વિછિયા, સરધાર, રાજકોટ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જેતપુર, આ બધા ભાગો કે મિત્રો જે ખાસ કરીને આ 3 જિલ્લામાં રહેલા છે, રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદ, આ બધા ભાગોની અંદર રીતસરનું મેઘતાંડવ થશે અને આગામી સમયમાં આભ ફાટશે. તેની સાથે દરિયાકાંઠે પણ જોઈ લો મોરબી અને જામનગરમાં પણ છૂટાછવાયા 1થી 2 ઇંચના વરસાદ આવી શકે. આનાથી કોઈ મોટા વરસાદની આગાહી નથી. કચ્છની વાત કરીએ તો ફરી એકવાર છેલ્લા 5 દિવસની જેમ આજે કચ્છમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. મિત્રો આ તો માહિતી થઈ ગઈ 31 તારીખને લઈને, પરંતુ ત્યાર પછી શું થવાનું છે, 1 તારીખથી મહિનો બદલાશે ત્યાર પછી ગુજરાતના હવામાનમાં કોઈ વરસાદ છે કે નહીં તેના વિશે તમને અપડેટ આપું તો જોઈ લો મિત્રો, 1 તારીખ પછી ગુજરાતમાં જે છે તે કોઈ મોટા વરસાદ દેખાતા તો નથી, પરંતુ હવામાન ખાતાની આગાહી અનુસાર વરસાદો શરૂ રહેશે. 1 અને 2 તારીખે જોઈ લો તો ગુજરાતમાં કોઈ મોટા વરસાદો નથી, પરંતુ 3 તારીખથી ફરી એકવાર વરસાદીય સિસ્ટમ ગુજરાત ઉપર દેખાઈ રહી છે. 3, 4, 5 તારીખે પણ મિત્રો વરસાદ સારો દેખાઈ રહ્યો છે. 6, 7, 8, 9 અને 9 તારીખ સુધી મિત્રો સારો વરસાદ દેખાઈ રહ્યો છે. જેમાં મિત્રો જુઓ તો 8 તારીખ આસપાસ જે છે તે એક વાવાઝોડા જેવી સિસ્ટમ પણ ગુજરાત રાજ્ય પર આગળ વધતી જોવા મળી રહી છે, સિસ્ટમ પસાર થતી જોવા મળી રહી છે. આમ મિત્રો જોવા જઈએ તો ગુજરાતમાં આગામી દિવસોના હવામાન વિશે તમને સચોટ માહિતી આપું કે કયા કયા દિવસે કેટલો વરસાદ આવી શકે, ટૂંકમાં સમજાવું તો મિત્રો એનાથી તમને ખ્યાલ આવશે કે આગામી દિવસોને આપણે બે ભાગમાં વહેંચી શકીએ. અત્યારે જે આ વરસાદનો રાઉન્ડ છે 31 તારીખે પૂરો થયા બાદ 1 તારીખથી વરસાદનો વિરામ દેખાઈ રહ્યો છે, જે 1 તારીખથી લઈને 4 તારીખ સુધી ચાલશે. 4થી લઈને ફરી 9 તારીખ સુધી ગુજરાતમાં એક મધ્યમ વરસાદનો રાઉન્ડ છે, જેમાં સારા એવા વરસાદો જોવા મળશે, જેના વિશે મિત્રો ભવિષ્યમાં વિડીયો બનાવીને તમને માહિતી આપીશું. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોયો હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. આવતીકાલે મિત્રો ફરી એકવાર તમને મળીશું એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.